મોડાસાના ગાજણ ગામે આવેલી પ્રાથમિક શાળા નંબર એક અને ત્રણમાં વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. મોડાસાના ગાજણ ગામે આવેલી પ્રાથમિક શાળા નંબર એક અને ત્રણમાં વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લા ડીવાયએસપી આર ડી ડાભાણીએ ગાજણ પ્રાથમિક શાળા નંબર એક અને નંબર ત્રણના નાના ભૂલકાઓને તિલક કરી સ્કૂલ બેગ આપી શાળા પ્રવેશ કરાવ્યો. આંગણવાડીના નાના બાળકોને પણ શાળા પ્રવેશ કરાવ્યો હતો. સમાજમાં દીકરીઓ અગ્રેસર રહે તે માટે કન્યા કેળવણી કાર્યક્રમ પણ યોજાયો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો જોડાયા હતા. શાળાની એસએમસી કમિટીના સદસ્યોનું સન્માન કરાયું. નાના બાળકોને તિથિ ભોજન આપનાર દાતાઓને પણ સન્માનવામાં આવ્યા. ધોરણ એકથી છમાં પ્રથમ આવનાર બંને પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
આજ રોજ ગાજણ ગામે કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અનુસંધાને કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં બાલવાટિકા, પહેલા ધોરણ અને એમાં નવા બાળકોને પ્રવેશ આપવામાં આવેલો, તેમજ કન્યા કેળવણીઓનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલો, જેમાં બાળકોને જરૂરી માર્ગદર્શન તથા ભવિષ્યમાં તેઓ પ્રગતિ કરે તે બાબતે માર્ગદર્શન પણ આપવામાં આવેલું અને બાળકોને સ્વાગત કરવામાં આવેલું, જેમાં ગાજણ ગામના ગામના ગ્રામજનો, આગેવાનો, વાલી મિત્રો તથા શિક્ષકો, ગાજણ ગામના સ્કૂલના શિક્ષકો પણ ઉપસ્થિત રહેલ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.